ભાવનગર શહેરના કાળા નાળા વિસ્તારમાં આવેલી દેવ પેથોલોજી લેબોરેટરીમાં અકસ્માતે વિકરાળ આગ લાગી છે. સ્થાનિક યુવાઓએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી બાળકો, વૃદ્ધોને બહાર કાઢવાનું શરૂ કર્યું છે. ચારે તરફ અફરાતફરીનો માહોલ છે. મળી આવતી જાણકારી, કાળુભા રોડ સમીપ કોમ્પ્લેક્સમાં સવારે આગ લાગતા ફાયરની ટીમ તાત્કાલિક પહોંચી હતી. આગની ઘટનામાં બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, તો આગ પાર્કિંગમાં લાગ્યા હોવાનું જાણવા મળ્યું છે. કાળુભા રોડ પર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. કોમ્પ્લેક્સમાં મોટા ભાગે હોસ્પિટલો છે અને આગની ઘટના બાદ કોમ્પ્લેક્સને ખાલી કરાવાયું હતું. ફાયર વિભાગના ઓફિસરના જણાવ્યા અનુસાર ઓગણીસ વીસ માણસનું રેસ્ક્યુ કરાયું છે. આગની આ ઘટના મામલે ભાવનગરના કમિશનરે જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર કચરામાં આગ લાગી હતી. તેના ધુમાડાથી હોસ્પિટલના દર્દીઓને અસર થતાં તેમને અન્ય જગ્યાએ ખસેડાયા હતા. આગને લઈ કોઈ જાનહાનિ થઈ નથી. કયા કારણોસર આગ લાગી હતી તેની યોગ્ય તપાસ કરી પગલાં લઈશું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.